સુપ્રીમ કોર્ટની સ્થાપનાને પંચોતેર વર્ષ પૂર્ણ થતાં દિલ્હીના ભારત મંડપમમાં જિલ્લા ન્યાયપાલિકાના રાષ્ટ્રીય સંમેલનનું આયોજન. પીએમ મોદીએ સંમેલનમાં ઉપસ્થિત. પીએમ ટપાલ ટિકિટ અને સિક્કો કરશે જાહેર. બે દિવસીય સંમેલનમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને માનવ સંસાધન વિષયો પર ચર્ચા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ત્રણ વંદે ભારત ટ્રેનને આપશે લીલી ઝંડી. ઉત્તર પ્રદેશ, તમિલનાડુ અને કર્ણાટકમાં કનેક્ટિવિટીને મળશે વેગ. પશ્ચિમ બંગાળમાં આજે ટીએમસીનો રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન. કેન્દ્ર પાસે દુષ્કર્મના આરોપી માટે મૃત્યુદંડનો કાયદો પસાર કરવાની માંગ સાથે કરશે પ્રદર્શન. ત્યાં જ દિલ્હી મેડિકલ એસોસિએશન પણ યોજશે શાંતિ માર્ચ. ચક્રવાતી તોફાન અસના ઓમાન તરફ વધ્યું આગળ. ગુજરાત માથેથી વાવાઝોડાનો ખતરો ટળ્યો. કચ્છમાં ચક્રવાતી તોફાનની વધુ ગંભીર અસર નહીં. રાજ્યમાં ભારે વરસાદને કારણે અનેક શહેરો અને ગામો પાણીમાં ગરકાવ. ઠેર ઠેર જનજીવન અસ્તવ્યસ્ત. વરસાદે વિરામ લીધા બાદ કચ્છ સહિતના રાજ્યના અનેક જિલ્લામાં રાહત અને બચાવ કામગીરી કરાઈ વેગવંતી. એનડીઆરએફ, એસડીઆરએફ અને પોલીસ અસરગ્રસ્તો માટે સતત ખડે પગે. ભોજન, પાણી સહિતની તમામ જરૂરિયાતો પહોંચાડાઈ. સફાઈ અને આરોગ્યની ટીમો લાગી કામે. રાજ્યમાં વરસાદે લીધો વિરામ. છેલ્લા ચોવીસ કલાકમાં અડસઠ તાલુકામાં છૂટો છવાયો વરસાદ. રાજ્યમાં સિઝનનો એકસો અગિયાર પોઈન્ટ અઢાર ટકા વરસાદ. સૌથી વધુ કચ્છમાં એકસો ઓગણએંશી પોઈન્ટ એકવીસ ટકા, જ્યારે સૌરાષ્ટ્રમાં એકસો ચોવીસ પોઈન્ટ છન્નું ટકા વરસાદ. રશિયાના કુર્સ્ક વિસ્તારમાં બે કિલોમીટર અંદર સુધી ઘૂસ્યાનો યુક્રેનનો દાવો. અંદાજે તેરસો કિલોમીટરનો વિસ્તાર પર યુક્રેનનો કબજો. બીજી તરફ રશિયાએ યુક્રેનના બીજા મોટા શહેર ખાર્કીવ પર કર્યો બોમ્બ હુમલો. હુમલામાં પાંચના મોત, ચાલીસ લોકો ઘાયલ. યુક્રેનના રાષ્ટ્રપતિએ સહયોગી દેશો પાસે વધુ બહેતર હથિયારની કરી માંગણી. પેરિસ પેરાઓલિમ્પિકમાં તીરંદાજ રાકેશ કુમાર પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યા. સેનેગલના અલિયુ ડ્રેમને એકસો છત્રીસ એકસો એકત્રીસથી હરાવ્યા. રાકેશ કુમારનો મુકાબલો હવે ઇન્ડોનેશિયાના કેન સ્વાગુમિલાંગ સાથે થશે.